સાહેબ, વિકલ્પો તો બહુ મળશે રસ્તો ભૂલવાડવા માટે, પ્રતિજ્ઞા એક જ કાફી છે મંજિલ સુધી પહોંચવા માટે. અભિમાન કહે છે કોઈની જરૂર નથી, અનુભવ કહે છે કે ધૂળની પણ જરૂર પડે છે. જો તમે જીવનમાં શાંતિ ઈચ્છો છો તો માત્ર તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો, વધારાની વાત પર ધ્યાન આપવાની જરૂર નથી. એ વાત જાણી લો કે તમને ત્યાં સુધી કોઈ નહીં હરાવી શકે જ્યાં સુધી તમે તમારી જાતથી ના હારી જાઓ. બધા જ સફળ માણસોમાં એક વાત ખૂબ જ સામાન્ય છે કે તેઓ ક્યારેય પોતાની મંજિલથી નથી ભટકતા. જો તમને આજે કોઈ વસ્તુ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે અડચણ બનતી હોય તો તેને તમારી તાકાત બનાવવી જોઈએ. જ્યાં સુધી તમે સફળ નહીં બનો ત્યાં સુધી તમારી વાતમાં દુનિયાને કોઈ રસ હોતો નથી. સારું પરિણામ મેળવવા માટે વાતોથી નહીં, રાતોથી લડવું પડે છે. એક ભૂલ તમારો અનુભવ વધારે છે, જ્યારે એક અનુભવ તમારી ભૂલો ઓછી કરે છે. સાહેબ, જીવનમાં એવું ક્યારેય પણ ના વિચારો કે તમે એકલા છો. રાત્રિનું વાંચન સૌથી શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે રાત્રે પુસ્તકો તમારા માટે અને તમે પુસ્તકો માટે જાગો છો. આજે તમે કરેલા ઉજાગરા આવતીકાલે તમને સારી ઊંઘ લેવાનો મોકો આપશે. હંમેશા બીજાની સફળતા વિશે જાણવા કરતાં પોતાની સફળતા વિશે વિચારવું જોઈએ. સફળ એ જ વ્યક્તિ બને છે જે સખત મહેનત પર આધાર રાખે છે, નહીં કે નસીબ પર. જીવનમાં દરેક કામ સરળ નથી હોતું અને જે કામ સરળ હોય છે તે કામ ખાસ નથી હોતું. આપણું કામ માત્ર મહેનત કરવાનું જ છે, બાકી ફળ આપવું એ ઉપરવાળાનું કામ છે. હાર ના માનો, હંમેશા એ વ્યક્તિને યાદ રાખો જેને તમને તારાથી કશું જ નહીં થાય એમ કહ્યું હતું. જો વ્યક્તિના ઈરાદા મક્કમ હોય તો તે દરેક મુશ્કેલીનો સામનો કરીને લક્ષ્ય પ્રાપ્ત કરી શકે છે.
જો સફળ થવું હોય તો સફળ થયેલા વ્યક્તિની જેમ વિચારો. એક વાત હંમેશા યાદ રાખો કે સારો સમય જોવા માટે ખરાબ સમયને ભોગવવો પડે છે. સફળ વ્યક્તિની ચમકથી જ લોકોને મતલબ હોય છે સાહેબ. તેણે કેટલા અંધારા જોયા છે એ કોઈ નથી જાણતું. તમે ક્યારેય પણ હાર માનશો નહીં. કોને ખબર તમારો આગલો પ્રયાસ જે તમને સફળતા તરફ દોરી જાય. ગઈકાલે પડ્યા તો આજે ઉઠો અને આગળ વધો. જીવનમાં દરેક ક્ષણ અને તક ખૂબ જ કિંમતી હોય છે, તેને ક્યારેય ગુમાવશો નહીં. વાણીમાં પણ કેવી અજબ શક્તિ હોય છે સાહેબ. કડવું બોલનારનું મધ વેચાતું નથી અને મીઠું બોલનારના મરચાં પણ વેચાઈ જાય છે. માખણ અને ચૂનો દેખાવ સરખો જ, બસ લગાવતા આવડવું જોઈએ. મિત્રો, દરરોજ સવારે આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.